અમરત બાપાની જય. રામ રામ માળી. મારી છેલ્લા પાંચ વર્ષથી એટલું બધું દુઃખ છે કે ના પૂછે નહીં. મારી ઘરમાં દવાખાના ચાલે, કોમ ધંધા કોઈ ચાલતા નહીં. હા, મારી ઘણી જગ્યાએ જોવડાયો, કોઈ એવું કહે છે તો એ જગ્યા પર રહ્યો છો એ જગ્યા તમારે કોમની નહીં એવું કોઈ કહે. દેવ દુઃખને મારી દેવ દુઃખનું જ જાણવા આવ્યા છે.
મારી આજકાલ પાંચ વર્ષથી ઘરમાં તકલીફ છે. સાધના બધા વેચાઈ ગયા, ઠોકાઈ ગયા અને જઈ જોવડાવીએ તો એવું કહેવામાં આવે છે અમારો પિતૃદોષ છે કે તમારા ઘરમાં કરેલું છે. માં આજકાલ ઘરમાં કશું રહ્યું નહીં, ઘર આખું ખાલી થઈ ગયું માં. અમારું જે હતું તે બધું જવા માંડ્યું. હવે અમારે વળવાઓ નહીં, અમારી કંઈ ભૂલચૂક હોય તો માં જણાવો. જે ગાડી વેચાઈ જાય, કોઈ ધંધો અત્યારે એ થતો નહીં, કોઈ કાર્ય સાચું નહીં થતું બા. જે ધારીએ કશું વસ્તુ કામ થતું જ નહીં અત્યારે માં. એટલે અમને એવું લાગી રહ્યું આપણી મા કદાચ નારાજ હોય, અમારી કંઈ ભૂલચૂક થઈ હોય તો બતાવો માં. એમ કોઈ નારાજ હોય તો દેવ દુઃખ આવ્યું હોય આપણા ઘરમાં, એમમાં કંઈ દેવ દુઃખ હોય જણાવવામાં, તમારા આશરે આવ્યા.
ધંધાની ચાલતા એટલે મારી પાસે આવ્યો તું. હા,
દેવ દુઃખ જાણવા જાય આમાં ઘરમાં જે હોય.
મારો અવાજ બંધ કરતો આને કંઈક સમજાવું. તું નજીક આય થોડો, ખાનગી એક વાત કહું,
હા મારી, હા મારી, મારું ભૂલ થઈ છે, ગુનો ભૂલ થઈ છે મારી માં, અને હું સ્વીકારું છું માં.
ખબર પડી? હા, બધાની હાજરી એમ કહું તો શું થાત?
હા મારી,
એટલે એમ
હું સ્વીકારું છું માં.
તું ના સ્વીકારે તો કોણ સ્વીકારે? હારા હારાને સ્વીકારવું પડે. હું માં છું,
હા મારી, હા
તારામાં ખોટ છે એટલે તારી મારી હેલી છે
હા મારી,
એમ કહું છો.
હા માં,
તારી પાસે રૂપિયા હતા, ધંધા હતા, સંબંધ સારા હતા, તારા મિત્રો રૂપિયા વાળા હતા, તને મદદ કરતા હતા.
હા મારી, હા મારી, હા
તું તું કદાચ પચીસ હજાર માગે ને તો લાખ રૂપિયાનો લાખ રૂપિયા કોઈ આલવા તૈયાર હતા.
હા મારી,
અત્યારે લાખ માગે છે ને તો હજાર આલવા કોઈ તૈયાર નથી.
ના મારી, સાચી વાત.
જ્યારે તારો દસકો હતો ને જ્યારે તારા ખીચામાં પૈસાના માપ નતું રહેતું, જ્યારે તારું નામ હતું, તું સમૃદ્ધ માણસ હતો, તારે તારા જીવનમાં ચાર બૈરા ને ચાર બૈરા કર્યા ને તું દુખી થયો.
હા મારી, હા હા મારી,
ઉશિંગ મુસાફરા નથી કંદરપિયા મેલડી છો.
હા મારી, સાચી વાત છે.
તારા ખોટા કર્મ ખોટા ધંધા હતા ને તું ઘરમાં જતો હતો ને તાર તારી કુળદેવી તારા ઉપર ખીજાતી હતી. મારી કાળકાના રામ છો માતા છો.
હા મારી, હા મારી,
આજે એટલે દુખી થયો, પણ તને એમ કહું છું, હું તને એમ કહું છું
હા માળી. હા માં. હા
કે હજારો લાખો કરોડો ગુના કર્યા હોય પણ હથિયાર મૂકતો હોય અને માળા પકડતો હોય અને તારા ઘરે નારાયણ ના આવે તો ભર્યું મારા અવતારમાં ખોટ પડો.
હા માળી. હા હા માળી. હા માળી. હા
હથિયાર મૂકતો હોય ને માળા પકડતો હોય અને જો તારી વેળા ના બદલાય ને તો પાછી ભગવાનના ઘેર જતી રહીશ.
હા માળી.
કોનો દોષ કરું? મન કે કોનો દોષ કરું? આ ભાઈએ તે કુળદેવીના દીવા આગળ હવાર હાથ ખોળો નાખવાની એવું કહે છે કે મારા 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 ધણીને તમારા દીકરાને હારું કરો, સતના માર્ગે જાય છે, બધું હતું, ધંધા ચાલતા હતા, લોકો કામ કરવા આવતા હતા,
હા માળી. હા માળી.
નવી નવી વસ્તુ ઘરે વસાવતા હતા, ગાડીઓની ગાડીઓ હતી, આજે ક્યાં ગતું રહ્યું?
હા માળી. હા માળી.
તો તારી કુળદેવી તને કહે ખરી કે તાર અને મેકી દઉં ને આને તો મારા અવતારમાં ખોટ પડશે. હું પાવાની દેવી કાળકા છો, મારી આરતી થાય છે ને ખોટું બોલું ને તો મારું સત લજવાય.
હા માળી. હા માળી.
આની અરજી જાય ખરી?
ના જાય માળી.
આની અરજી સ્વીકાર ખરી તારી કુળદેવી?
ના.
કારણ કારણ કહું, તારામાં આભળવાની તેવડ હોવી જોઈએ. હું જનેતા છો તો હું તને તને શું કહું?
હા માળી.
મન કે તને માણસ કહું કે નુગરો કહું? નહીં તો આભળવું પડશે.
હા માળી.
જીવનની ખુલ્લી કિતાબ છે, સાંભળવી હોય તો આવવાનો, નકર જુનાગઢ જતું રહેવાનું.
હા માં. ના માળી.
મને કશું પડી નથી આ કળિયુગમાં. તું બીજી વખત મને મળવા આવ, મારા દર્શન કરવા, મને સુખડી ધરાવે કે શ્રીફળ આપીને કંઈક બે હારી વાત કરે એવી પડી જ નથી.
હા માં. હા માળી.
મને તો એવો ભાવ છે કે પાછો જેવો હતો ને એવો તારી માન તને આલ દઉં,
હા માં. હા માં.
એમ કહું છું. આ બાઈ જે અરજી કરે છે, જે મંદિરે જાય, આ બાઈને કહું છું, કઈ ખરીદી કરવા ગઈ હોય ને તારી પત્ની, તારી પત્ની કઈ ખરીદી કરવા ગઈ હોય ને અને રસ્તામાં કોઈ મંદિર મળે ને તોય પાછી અરજી કરે છે
હા
હા માળી. હા
કે માં માં મારા ઘરવાળાના ધંધા પાણી બધા જતા રહ્યા, આજે ખાવા ભેગા થતા નથી, માં સુખ હતું, ગાડીઓ હતી, રૂપિયા હતા, માં બધું જતું રહ્યું. તો રસ્તામાં બેલી પેલી જોગણી એવું કે તારો ધણી બાર બૈરા કરતો ફરે છે, એવું કે છે તારી કુળદેવી એવું તને કે છે. એટલે શું કરે? જા તારા કર્મ ઉપર તને છોડ્યું. આજે તારું આખું ઘર દુખી થયું ને, એક માણસના કારણે કેટલા દુખી થયા, કેટલી કેટલી આત્મા દુખી થઈ, આખું આખું ઘર દુખી થયું ને.
હા માળી. હા હા માળી. હા માળી. હા હા માં. હા
હા માળી.
તો હું તને એમ કહું છું કે તું હથિયાર મૂકી દે ને માળા પકડ. મારી પાસે વચને બંધા, વચનની બાંધેલી પૃથ્વીનું વચનની બાંધેલી હું દેવ છું.
હા માળી. હા માં. હા માં.
જો કદાચ તારી વેળા તારો સમય ગયેલો ના લાવું ને તો બધું મારા અવતારમાં ખોટ પડશે.
હા માળી. હા
હું નારાયણની સાક્ષી અમૃતની જોગમાયા બોલો છું, ભગવતી બોલો છો. મારું કીધેલું, મારું લખેલું, મારું બોલેલું કોઈ દાડો મિથ્યા ના પડે.
હા માળી.
હા, એમ કહું છું.
હા માં.
મને વચન આલ, મને વચન આલ કે માં મારી કુળદેવીનો દીવો કરીશ, માં કાળકા તને યાદ કરીશ, અને માં જે પણ કાર્ય કરવા જઈશ ને માં, તો માં પહેલો તારો દીવો કરીશ, તારા પગે પડીશ અને માં હું એવું કહીશ કે હે જનેતા, હે જોગમાયા, હે કુળદેવી, હે માં, તમે મારા ને હું તમારો છું.
હા માળી. હા માં. હા. હા.
માં હજારો લાખો ને કરોડો ગુના મેં કર્યા છે, હું મનુષ્યની યોનીમાં તો એટલે મેં ગુનો ભૂલ કરી છે, પણ તું માં હતી ને તે માં ખોડે ખંચેરી લેજે. અને માં આજથી મારી દિશા બદલો છો.
હા માળી.
માં આજે હથિયાર મૂકીને તારા નામની માળા પકડું છું.
હા માળી.
એવું હોય આ તો
હા માળી.
શરણાગતિ પામી લો, શરણાગતિ.
હા માં.
આ ના, આ ભગવાન નહીં આવે કહું છું ને, હું આવીશું ને પછી ભગવાન નહીં આવે.
હા માળી. હું કરીશ માં.
અને અને તું બહાર જોવડાવ, તું મારી પાસેથી સટકી જાય ને બહાર જોવડાવે ને તો કોક એવું કહે છે કરી નાખ્યું છે, તારી માતા નારાજ છે, પણ એવું ના કે કે ત્યાં કર્મ કર્યું, તું ભૂલો પડ્યો ને એટલા આજે આજે તારી પેઢી ડૂબસ.
હા. હોય માળી. હા માળી.
એટલે દવાખાના આયા છે, એટલે ચક્કર આવે છે, વામિટ એટલે થાય છે, ઝઘડા એટલે થાય છે.
હા માં. હોય. હા માળી. હા.
તમે લોકો પાસેથી જે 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 આશા રાખો છો કે ભાઈ અહીંયા જઈશું ફાયદો થશે, આ કા ધંધો કરીશું આપણું કામ થશે, તો એ તમારી માતા નથી કરવા દેતી.
હા માળી. હા માળી.
ઠીક છે કે તારા બાળકો નાના જ, મોટા હો તો શું વિચાર, મારો બાપ આવો હશે, એટલે તો મેં પદ્ધતિ બદલી કે લખીને કહું, પણ નાના હતા ને એટલે કીધું.
હા માં. હા માળી. હા માળી.
નકર તને લખીને કહેતું તો કે તે આવું કર્મ કર્યું છે એટલે તારી માતા તારથી નારાજ થઈ.
હા માં.
તો શું કહું મન કે હું તો તમારા દેવ દુઃખના સમાધાન કરું છું. અને કળિયુગ છે ને એટલે દરેક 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 જગ્યાએ લોકો દેવ દુઃખના સમાધાન તો બતાવે છે ને બતાવતા રહેશે, પણ જીવનની અંદર જે કર્મ કર્યા છે ને એને પાછું સુધારવાનો એક મોકો આલું છું, પાછા વળી જવાનો એક તક આલું છું
હા માળી. હા માં. હા માળી.
કે હથિયાર મૂકી દેજે અને માળા પકડજે એમ તને કહું છું.
હા માં.
અને તારી માન દીવો કરજે, અને તારી માને એવું કહેજે કે અરે અરે માં, તું કદાચ તમને એવું લાગતું હશે કે મેં કોઈના પાંચ રૂપિયા લઈ લીધા, પરમાત્મા જોતો હશે, મેં મારી બૈરીને ધોકો દીધો, મેં મારી બૈરી સાથે દગો કર્યો, તો માતા જોતી હશે.
હા માળી. હા માં. હા માળી.
અરે હું આજે મારા દીવામાં બેઠી બેઠી જોઉં છું, હું માતા છું.
હા માં. હા માં.
આ નારાયણ ભગવાન શંકર કે કૃષ્ણ હોય કે વિષ્ણુ હોય કે દુનિયાના કોઈ બી ભગવાન હોય ને કોઈ કહેવા નહીં આવે, હું આવી છું કાળકાને મેલડી, તમારી ગુનાને તમારી ભૂલો યાદ કરાવવા માટે હું આવી છું.
હા માળી. હા માં.
અને તમે નસીબવાળા છો કે હું આવી છું, નહીતર કોઈ ગોતશે નહીં આ ધરતીઓ પર.
હા માં. હા માળી. ખરું માળી ખરું.
મેં તારી ગુનાને તારી ભૂલ ગોતી ના આપી તો તું સતના માર્ગે જઈશ ને.
હા માં.
હું તો તને નુગરો એ કહું, ખોટી નો કહું, ખોટો છે, તું તારી તું તારી બાયનો નહીં થયો હું એવું કહું, તું તારા બાળકનો નહીં થયો એવું કહું છું, તોય હું કહું છું કે બેટા હું તારી માન, તું મારો દીકરો છે, તમે મારા નો હું તમારો છું, તોય એવું કહું છું.
હા માં. હા માળી. હા.
હા માં.
તમારામાં નાનું બનતા આવડવું જોઈએ, તમારે માફી માગવી જોઈએ, મારી નથી માગવાની.
હા માળી.
મેં કોઈને કીધું નથી. હું તો એવું કહું છું કે તમે જેનો ગુનો ભૂલ કરી છે, તમે જેને તમારી કુળદેવીથી જે તમે જે તમે હંતાડીને જે કર્મ કર્યા એ તમારી માન ગમ્યું નથી.
હા માળી. હા માં. હા માળી.
મને ઓળખો તો ઓળખાય. તે અહીંયા શું લખાયું હશે? તું ક્યાંથી આવ્યો છે એ લખાવ, તારું નામ લખાવ, કેટલા જણા છો એ લખાવ.
હા માં. હા. હા માળી.
તે જે કર્મ કર્યું અને તારી માન ના ગમ્યું ને એ તો હું અમૃતની જોગમાં ભગવતી કહું.
હા માળી.
હેડ હવે મેં તને શું કીધું ને તું શું સમજી ગયો?
હા માળી. આ બધું મૂકી દેવાનું,
બધું મૂકી દેવાનું.
ખોટું કરવાનું નહીં માં.
ભજન કરવા માટે એક માં આલી છે, પ્રેમ કરવા માટે એક બાળકો આલ્યા છે.
હા માં. હા માળી.
હા આલ્યા છે ને.
હા માં. હા માળી.
પત્નીને પ્રેમ ના થાય, બાળક ન થાય, આપણી બેન હોય એને થાય, આપણી માં હોય ને એને પ્રેમ થાય.
હા માળી. હા માળી.
ખાલી રીત હોવી જોઈએ એની રીત.
હા માળી.
એટલે કહું છું કે જો દુનિયાએ તને આ કળિયુગમાં જેને જે તને બતાવ્યું હોય મારે શું લેવા ખાવા? મારે તો તને સાચું બતાવવું છે, મારે તને સતના માર્ગે મોકલવો છે.
હા માળી.
મારે તારે હું તારે શ્રીફળની આશા નથી રાખતી, હું તારે સુખડીની આશા નથી રાખતી, હું તો તમને સુખડા આલું ને એવી આશા રાખું છું.
હા માળી. હા માં, ખરું માં, ખરું.
પણ વળી જા, વળી જા, હું તને એમ કહું છું વળી જા. હું બેઠી છું ને ત્યાં સુધી તારા જેવાને કહું છું કે વળી જજો, નકર મારા ગયા પછી કોઈ તમને આવો લેખ નહીં ગઈ ના પર.
હા માં.
કોઈ કોઈ તમારી માને પાસે તમારે ગુના થયા છે હું નહીં કે.
હા માળી. હા માં.
લોકોને લેવું છે ને એટલે ખોટું બતાવે છે, અને મારે દેવું છે ને એટલે સાચું બતાવું છે.
હા. હા માં.
ખ્યાલ પડ્યો?
હા માળી.
તારી કુળદેવી પાસે બંધાઈ જજે
હા માં.
અને તારી કુળદેવીના પાયે એક માળા માળા ભરાઈ રાખજે.
હા માળી.
ઘરેથી જાય એટલે દસ મિનિટ મોડું થશે તો ચાલશે, પણ કુળદેવીનો દીવો કરીને એક માળા કરજે.
હા માં.
અને માળા કરે ને એટલે તારી કુળદેવીનું નામ લેજે, આંખ બંધ કરીને.
હા માળી. હા માં.
અને પછી માળા પૂરી થાય એટલે માળા ભરાઈને પછી પગે લાગજે ને કહેજે કે માં જનેતા જોગ માયા હે ભગવતી, માં તમે મારા ને હું તમારો છું.
હા માં.
હજારો લાખો ને કરોડો ગુના કર્યા છે, પણ માં મનુષ્ય છું ને તું માં છો ને એટલે ક્ષમા કર.
હા માં. હા માં.
અને બરોબર અઢાર મહિના થાય ને અઢાર મહિના, અને તારા ઘરની આગળ ચાર ગાડીઓ પડી હોય તો તારા માનવાનું ક્યાં ની જનતા બોલી હતી.
હા માળી. હા માળી. હા.
ના બને તો મારા અવતારમાં ખોટ પડશે. ઉશ્વિન છપરા નદી ગંધર્પિયા મેલડી છો અને પાવાની દેવી કાળકા.
હા માળી. હા માં.
કેટલી?
ચાર.
તારા ઘરે ચાર ગાડી પડી હોય ને પહેલી સફેદ ગાડી હોય ને મોટી હોય ને તેરમો આંકડો હોય ને તો તારે માનવાનું છે કે હું હાલવા આવી તે, હું હાલવા આવી તે.
હા માળી. હા માં.
મને ઓળખો તો ઓળખાય.
હા. હા માળી.
હા, મને ઓળખો તો ઓળખાય.
હા.